હેલો ગાઈસ, જય માતાજી, જય Shri Ram and welcome to my vlog. આપણે આજે બનાવીએ છીએ ઓરો રીંગણાનો. તો વિડીયો મારો છેલ્લે સુધી જોજો તો મજા આવશે પ્લીઝ. જો ડુંગળી ધોઈને સાફ કરીને સુધારી લીધી છે અને મને લસણનો વઘાર મને બધાયમાં બહુ જ ગમે, એટલે મેં લસણને જરાક બે કડિયું નાખીશું અને આપણે ચાલો બનાવીએ છીએ રીંગણાનો ઓરો. તો છેલ્લે સુધી વ્લોગ જોજો પ્લીઝ. તેલ મૂકી દીધું છે આપણે, તો હવે આપણે એનો વઘાર કરી લેશું તેલ આવી જાય પછી. તો આપણે ડુંગળીનો વઘાર કરી લીધો છે. સરસ એવી લાલ થઈ જાય ડુંગળી પછી આપણે હમણાં ટમેટાને બધું નાખી દઈશું. આપણે આજે ઓરો ને રોટલા બનાવવાના છે, તો હું પછી રોટલાય બનાવીશ. તો રોટલા પણ બનાવેલા હું તમને બતાવીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો મારો. જો ડુંગળી સરસ એવી ચડી ગઈ છે. હવે આપણે નાખી દઈશું ટમેટા. અને હું છે ને ડુંગળી, લીલી ડુંગળી આવે ને ત્યારે જ ઓરો કરું, બાકી ઓરો બનાવવું નહીં. મને સૂકી ડુંગળીવાળો ઓરો ન ભાવે. હવે આપણે નાખી દીધા છે ટમેટા, તો આપણે ટમેટાને પણ ચડવા દઈશું. જો ટમેટા ચડી ગયા છે. આપણે આ શેકી લીધા હોય ને આપણે રીંગણા, એ હું પહેલાં તેલમાં ચડવા દઉં એનો આ બધું શેકેલા રીંગણાનું. અને કોઈ તો પહેલાં ચટણી નાખી દેતા હોય, પણ હું એમ નથી કરતી. હું બધું પહેલાં તો ચડવા દઉં. આ રીંગણાનું બધું છે ને, આપણે શેકેલા રીંગણા હોય ને, હું ચડવા દઉં તેલમાં, પછી હું ઓરો બનાવું ચટણી નાખીને. કોઈ એમ ન કરતું હોય અને બધાયની બનાવવાની અલગ અલગ રીત હોય. હું પહેલાં બધું ચડવા દઉં, પછી હું ચટણીને એવું નાખું. આપણે બધા મસાલા નાખી દીધા છે એવું, તો હવે ઓરો આપણે ચડવા દઈએ. અમારો ઓરો કેવો બન્યો મને કમેન્ટમાં કહેજો. હજી આપણે રોટલા બનાવવાના બાકી છે, હું તમને રોટલા બતાવીશ મારા. હજી રોટલા બનાવવાના છે, તો ચાલો હવે રોટલા બનાવીએ. જો આપણે તાવડીમાં રોટલો પડ્યો છે, આપણા રોટલા કેવા છે તો મને કમેન્ટમાં કહેજો. તાવડી મોટી જ રાખવો, મને રોટલા મોટા જોઈને એટલે. જો આપણો આ બીજો રોટલો થાય છે અહીંયામાં, અને આપણે ઘી લગાડી લઈએ. હવે ઘી લગાડવું જોશે આપણે, ને ઘી લગાડી લઈ. ને આપણે બીજો રોટલો છે, હજી ચાલુ છે રોટલા. મારા રોટલા કેવા છે મને કમેન્ટ કરજો. હમણાં કિસ્સો આવે ને તો જમવા બેસાડી દે, તમને હું બતાવીશ કિસ્સુને પણ. જો આપણે રોટલા બનાવી લીધા છે, હવે કિસ્સો આવે એટલે જમવા આપી દઈ. હજી સલાડ બનાવી લઈ. ઓરો બની ગયો, રોટલા બની ગયા. જો આપણે સલાડ પણ બનાવી લીધેલું છે.
ઓરો બની ગયો છે, રોટલા બની ગયા છે, તો હવે હું કિસ્સુને જમવા આપી દઉં. જો અમારે તો આવું દેશી દેશી થાળી હોય, ઓરો ને રોટલા ને સલાડ ને છાશ ને જો સાથે જીમરી. જો રે ભાઈ બેસી ગયા છે. જો કિસ્સુ.
હાલો, ઓરો ને રોટલો ખાવા.
અમારે જો ઓરો ને રોટલો હોય, એવું કાંઈ દાળ ભાત ને એવું ના હોય તો હાલે. અમારે ઓરો ને રોટલા જોઈએ, અમારે રોટલા સ્પેશિયલ જોઈ જો અમારે. અને પાટલો પણ મારે દેશી જોઈ હો, લાકડાનો. આપણે ફેશન બેસનવાળો ન હોય. આ સલાડ ને અને છાશ સ્પેશિયલ આપણે છાશ, ઓરો, રોટલા. સારું, તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. અને ઓરો ને રોટલા કેવા બન્યા તો તમે મને કમેન્ટ કરજો, બરોબર? અને કિસ્સું આપણે જો ઉતાવળમાં છે જમવાની અને ઓરો દેખીને હવે રહેવાતું નથી, કાં કિસ્સું?
આવો, હાલો જમવા, હાલો બધાય.
હા, ઓરો ને રોટલો જો ખાવો હોય તો આવી જાજો. ને મારો ઓરો રોટલા કેવા બન્યા એ કહેજો. જો અમારે કિસ્સું જો બેસી ગયા જો.
હવે રહેવાતું નથી હવે.
એનાથી નથી રહેવાતું. તો સારું, ચાલો બધાને જય માતાજી, બાય બાય.
પાણી પાણી આવવા માંડ્યા જોઈને.